નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીની શ્રી બી જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી કરાઈ. 5 સપ્ટેમ્બર એટલે સ્વર્ગસ્થ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ. તે દિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. તે અંતર્ગત બી જી શાસ્ત્રી હાઈસ્કૂલમાં શિક્ષક દિનની ભવ્ય ઉજવણી કરાઈ. આ દિવસે હાઈસ્કૂલના વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થિનીઓ 100 જેટલા આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. શિક્ષક દિનના દિવસે વિદ્યાર્થીઓ સવારથી જ શિક્ષક બનીને હાઈસ્કૂલમાં આવ્યા હતા અને આખો દિવસ શિક્ષણનું કાર્ય કર્યું હતું અને ઉત્સાહપૂર્વક કાર્ય કર્યું હતું. શિક્ષક દિન નિમિત્તે ધોરણ 1થી માંડીને ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓએ શિક્ષક બનીને આખા દિવસ શિક્ષકનું કાર્ય કર્યું હતું અને અંતમાં હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ તેમજ ટ્રસ્ટી અને શિક્ષકો દ્વારા શિક્ષક બનેલ તમામ વિદ્યાર્થીઓને કામગીરી દરમિયાન આશીર્વાદ આપ્યા હતા અને આખા દિવસ વિદ્યાર્થીઓએ કામગીરી બતાવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.